સામાન્ય રીતે મહાનગરોમાં રોડ, રસ્તા અને બાંધકામનું આયોજન આવનારા અનેક કાયદાઓને ધ્યાનમાં લઈને કરવામાં આવે છે. જો કે અમદાવાદ મહાનગરપાલિકાના અણઘડ વહીવટને લઈને બિલ્ડિંગ અને બ્રિજ પણ બનાવ્યાના થોડા વર્ષોમાં જ તોડવામાં આવી રહ્યા છે. અમદાવાદ કોર્પોરેશને વટવામાં બનાવેલું EWS આવાસ યોજનાનું ડિમોલેશન કરશે. અમદાવાદ કોર્પોરેશને કરોડોના ખર્ચે બનાવેલ આવાસ અનેક સમયથી લોકોને સોંપ્યા નહોતા અને આવાસ યોજનાના બાંધકામ અને તેની ગુણવત્તાને લઈને પણ અનેક સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. નવા આવાસો થોડા સમયમાં જ ખખડધજ બની જતા વિવાદ થયો હતો. લોકોના ટેક્સના કરોડો રૂપિયાથી બનેલા આવાસ યોજનાના મકાનમાં કોણે ભ્રષ્ટાચાર આચર્યો અને કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી કરાઈ તેની કોઈ જ માહિતી અપાઈ નથી. ત્યારે ખખડધજ આવાસ યોજનાના લાભાર્થીઓ એક બાજુ પોતાના હકથી વંચિત છે તો બીજી બાજુ કરોડોના ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો ધ્વસ્ત કરીને તેના પર માટી નાખી દેવા કોર્પોરેશને આવાસ ડિમોલિશન કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે જેમણે જેમણે પણ પૈસા ખાધા હશે તેઓ તમામ બચી જશે.
વટવાની અંદર EWS આવાસ જે બનેલા હતા, મોટી સંખ્યાની અંદર જ્યારે આ આવાસ હતા તેનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો. લગભગ પંદરથી સત્તર વર્ષ પહેલા આ આવાસો બનાવવામાં આવ્યા હતા. પરિણામે આપણે વાત કરીએ કે ત્યાં આગળ જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ હોવાને કારણે આ જે તમામ આવાસ છે તેમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે અને આવનાર સમયગાળા દરમિયાન ટોટલી ડિમોલિશ થયા પછી ત્યાં આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે નક્કી કરવામાં આવશે.